Hello to family, કેમ છો બધા મજામાં? તો મજામાં જ રહેવાનું હોય તો નવા વ્લોગની અંદર તમારું બધાનું સ્વાગત છે. તો જય માતાજી, જય દ્વારકાધીશ બધાને. તો આજે તો આપણે સવાર સવારમાં આવી ગયા છીએ ગામમાં પાણી વાળવા, કેમ કે અમારા મોટભાઈ એને મહેમાન આવેલા છે, ઉનાથી મહેમાન આવેલા છે, તો એ બધા ના છે ને આપણે બી પાણી વાળવા સવાર સવારમાં. તો મજા તો આવે કંઈક, વિડીયોમાં કન્ટિન્યુ બની રહેતો, મજા તો આવી છે. આ ગામ છે મિત્રો આપણે, જાવ કેવડા મોટા મોટા થઈ ગયા છે. આ બાજુ 500 કોઈ મિત્રો, જો મજા તો આવે. હવે મિત્રો આપણે આવી ગયા નાસ્તો કરવા, નાસ્તો કરી લઈને 9 વાગી ગયા, તો ભૂખે કંઈક બોલ લાગી. જો આવું એક છે હેવલી છે, આમાં છે મિત્રો બરફી, બરફી છે, આમાં એવું બધું હોય. ગાજર નાથના છે, તો આપણે ખાઈ લઈ, ખાઈને પછી જઈ બહાર પાણી વાળવા.
મિત્રો આપણે આવી જશે ગાજર કાઢવા. તો કેમ કાઢે દેખાડીએ આપણે. કંઈક મારા મમ્મી ગાજર કાઢે છે. મારા ડોલમાં કંઈક ગાજર છે. તો મિત્રો આ કંઈક મારા આર્યનભાઈ છે.
આપણો તો હાથ જ.
આ અમારા આર્યનભાઈ. આર્યનભાઈ તમે ગાજર ખાવા આવ્યા ભાઈ?
नहीं बताऊंगा।
હે, આ મારા પપ્પા હે, આ મારા મમ્મી છે. એ અમને જો મળવા આવેલા હે આટો મારવા, તે અમે ગાજર કાઢવા આવ્યા, એને લઈ જવાના છે ને એટલે. આર્યન, એમાં શું છે તારે આ થેલીમાં? હે,
મોટર છે, મોટર રિમોટ વાળી. એમ બોલ, બારી કાઢ, બારી કાઢ. હા, પણ બારી તો કાઢીને દેખાડ તો ખરા મોબાઈલમાં.
હા, જો અમારા આર્યનભાઈ આગળ મોટર બતાવે છે. જો અમારા આર્યનભાઈ મોટર લાવ્યા રિમોટ વાળી, પણ લાદી અહીંયા નથી, અહીંયા તો વાડી છે એટલે અહીંયા ન હાલે કાંઈ મોટર.
હાલે ભાઈ.
અમારા આર્યનભાઈ ઘેર જઈને હકાર છે, લાદીવાળા ઘર છે એને ના, એટલે ના હાલે કા ભાઈ? હા, ના હાલ છે.
આપણે ગાજર કાઢવા કોઈ લાવવી પડે, બોલો કેટલા કઠણ છે. જાડા વાવી દીધા એ નીકળતા નથી.
अच्छा,
તો મિત્રો આપણે કંઈક ગાજર કાઢી લીધા છે, હવે જાય છે ઘરે. મારા આર્યનભાઈ કંઈક રેસ મૂકી છે ગુહાટી. મિત્રો આપણા ચણા છે. તો મિત્રો મારા મમ્મી કંઈક ગાજર ગાજરની હળદર ધોવે છે.
अरे कहना क्या चाहते हो?
જોઈ શકો છો તમે.
આ હળદર છે અને આ હળદરની ગાંઠું છે. આ ગાંઠું સોંપવાનું હોય પાછી આવતા વર્ષે.
अच्छा, हमको सिखा रिया है।
એ ગાંઠું સોંપ્યું થઈ ગઈ.
હા, હવે અડધર થઈ ગઈ જોવો.
એક સોડું હોય એમાં 4-5 ગાંઠિયા હોય. તો મિત્રો આપણે કંઈક હવે હળદર ધોઈ નાખી છે. આ કંઈક ગાજર તમે ભૂલી ગયા ને તમે.
હવે હા, હવે આ નહીં આગળ ભાગશે એટલે હવે ઠેલો તૈયાર કરી દઈએ.
આ કંઈક થેલો તૈયાર કરે છે, જુઓ.
ભાઈ ખત્રીવાડા તો તમને બધાને ખબર હશે, બહુ આઘું આવ્યું એટલે ના અત્યાર દીના નહીં રહે તો એ માઇન બપોરે પોગશે.
અહીં રાખવાનો છે મને એ કઈ રે બે નહીં. તો મિત્રો હવે મારા આઈને કંઈક ભાગા છે હવે. આર્યન, આર્યન અહીં જો,
કોઈ નહીં, તમે આરામથી ગાડી એમને
પછી હું સારો
ઈ કઈ હમું જોતો નથી.
તો
કાબા
ના હો, ઈ એને અજાણ્યું લાગે છે, નો સમજાય.
મા બા કહે કે એને અજાણ્યું લાગે છે. આ મારા આઈ છે, ભેગા છે કાઈ.
હા હાલો આવજો તમે બધા હો.
હા, આ મારા આતા છે,
2 કિલોમીટર જેટલો, પણ કાંઈ વાંધો નહીં આવે.
આર્યનભાઈ છે. જુઓ તમે બેહી જાય ગાડી ઉપર.
મારા મામા છોકરો
જો હવે ઈ કંઈક ભેગા છે,
હા, તે એમ તો પગ ન્યા તમે કઈ
ઈ કંઈક ટાટા કહે છે મિત્રો. હવે ઈ જાહે ઘરે.
બેટા ગુલ્ફી ખાધી.
તો મિત્રો હવે કંઈક ભેગા છે.
ના, આમ માર ગાડી વાળવી તો પગું દબાઈ જાય.
હાલો ટાટા, આવજો બધા.
આ ડેલો આવશે કે આ રોડ જાવ કે ડેલો આવશે, ડેલામાં સીધ નહીં જાવ. પછી પાછો એક રોડ આમ ડબલ પટ્ટી છે, બરાબર?
તો મિત્રો કાલ આવ્યા અમારા આઈને હતા, એક રાત રોકાઈને ઈ હવે આજે રાતે આવ્યા ઠેઠ.
ડબલ પટ્ટી પૂરો થાય કે પછી ડેલો આવશે, ડેલામાં ગળી જવાનો એમ. ડેલો બનાવેલો, બરાબર? અને પછી
તો મિત્રો હવે મારા આઈને હતા વૈયા જશે. કાલ આવ્યા સાંજે 10 વાગે આવ્યા, એટલે હવે જવું પડે.
તો મિત્રો મારા મામાની આવેલા હતા કંઈક ઉનાથી ટેટ અહીંયા આવેલા હતા આંટો મારવા, તો એ વી ગયા છે ને આપણે મિત્રો પૈ ગયા હતા પાણી વાળવા, એટલે કંઈ આપણેથી વીડિયો ઉતર્યો નહીં, તો એ કંઈક વી ગયા છે ને આપણે હવે આપણું કામ કરીએ. તો મિત્રો આપણે એક બહાર ગયેલા હતા એટલે વીડિયો ઉતાર્યું નહીં, આજ ટાઈમ ન રહ્યો આપણી પાસે, તો આજ કંઈક જેવું તે વીડિયો ઉતારી લઈએ હવે ને આવું કંઈક હોય બધું, ટાઈમ નહોતો આપણી પાસે. અમારે તો આ બે પેટ જાય શું કરે, શું કરો?
ખાઈ ગઈ, ભૂખ લાગી ગઈ બહુ.
અમારો ભાઈ પર આ દીકરા બે ખાઈ ગયા, બોલો આ તમારે સૂતો હતો ખાઈ જવો તો
ડુંગળી ને સેવ ખાઈ,
ડુંગળીની સેવ ખાય, અમારે પરકાશ બે ખાયેલા
રોટલી, લુખી રોટલી આપણે ખાલે.
લગતા તમે. અમારે બે ભાઈ તો નાસ્તો કરે યાર, હાંસ પડી ગયા, અંદર ઉઠાવા આવ્યું એ થતું નહીં. કુલદીપભાઈ જો સેવ ને ડુંગળી ને એવું ખાઈ જવો.
ડુંગળી તે ફાડી નાખી,
અત્યારે મિત્રો ખવાય નહીં, મોટા વાસ આવે તો અમારે આ ખાય, બોલો કાપા ન ખવાય ને અત્યારે.
નો ખવાય ને.
ઓ મિત્રો આપણે બાજરે કંઈક જે વાવી હતી એ ઉગી ગઈ, એવડી એવડી ચીજો, એવડી એવડી. હું તમને બતાવું કે એવડી ચીજો, વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહેજો. હા, આપણી બાજરી મિત્રો આમાં ઉગી ગઈ.
હા, શું આવી બાજરી ઉગી તમને દેખાય છે નહીં? એવડી એવડી થઈ ગઈ. કેમ કે ટાઈટ પડી ને મિત્રો, એટલે બહુ વિધિ નહીં, નકર તો બાજરી બહુ વધે. આવી શકે બાજરી જો બાજરી ઉગી ગઈ મિત્રો, એવડી એવડી થઈ ગઈ, સારું કહેવાય. હા મિત્રો, હળદર છે, જુઓ તમે, હળદર છે, હળદર કંઈક ઉગી ગઈ, પાકવા આવી છે હવે. ને આ મિત્રો શું છે ખબર? ગરમેર કહેવાનું, કે ગરમેર. અને થળીએ આવે ખાવાનું, અહીં થળીએ આવે એ ખાવાનું હોય, આપણને કે ભાવે નહીં. ત્યાં છે હળદર ને આ એટલી રીંગણી છે, બીજી રીંગણી હતી આમાં, એ કાઢી નાખી આપણે. હવે મિત્રો દેખાડું તમને અમારી કોથમરી. કોથમરી કહેવાય ધાણા કહેવાય મને કંઈ ખબર નથી છે મિત્રો. અને હું કહેવાય કોમેન્ટમાં કહેતો મને, એમ તો હું તો બધું કહું, કોથમરી કહું, ધાણા કહું, એવું બધું કહું, બોલો ખબર પડે નહીં આપણને. આ છે મિત્રો બીટ, જુઓ કેટલા લાલ છે, જુઓ અહીંયા છે. અહીં જુઓ મિત્રો, અહીં તો બહાર આવી ગયા, આમ જુઓ તમે, અહીં બીટ બહાર આવી ગયા, જુઓ મિત્રો. આપણે જોઈ લાલ છે કેવા છે. હા મિત્રો, લાલ નીકળે, જુઓ આમ તમે. આપણે ટ્રાય મારી લીધી, બોલો. બીટ છે જુઓ, અહીંયા છે જુઓ, અહીંયા બહાર આવી ગયું, જુઓ. ખાવાની મિત્રો બહુ મજા આવે. અહીંયા કંઈક બીટ છે જરા, આ બીટ છે ને. આ મિત્રો મરચાં બગડી ગયા, જુઓ. હા મિત્રો, આપણી ડુંગળી છે બધી ઠેઠ અમે સુધી. આમાં છે મૂળા ને એવું, ને આ લસણ છે. ને આ છે મિત્રો આપણો રોપ કાંજીનો, પહેલાં સાઈડ હતો ત્યાં રોપ છે. તો બસ મિત્રો, આજના વિડીયોમાં એટલું જ, કેમ કે આજ આપણે પાસે કંઈ કન્ટેન્ટ નહોતું આપણી પાસે, એટલે આવો વીડિયો ઉતારી નાખ્યો. તો
बड़ा हरामी हो बेटा।
ચેનલમાં મિત્રો નવા હોય તો લાઈક, શેર, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરી દેજો. મળી નેક્સ્ટ બ્લોગમાં, કે બાય બાય.